ધારી ICICI બેંકમાં મેનેજર દ્વારા ચોરી કરવામાં આવી. જાણવા મળતી વિગત અનુસાર ધારી ICICI બેંકમાં બ્રાન્ચ મેનેજરમાં નોકરી કરતા અમરેલીના શૈલેષભાઈ ગઠિયાને શું કમૂતી સૂઝી કે પૈસાની જરૂર પડી કે પોતાની જ બેંકમાં બીજા કર્મચારીઓના ખાતામાં રાખેલ રોકડ રૂપિયા છ લાખ પાસઠ હજારની ચોરી કરી લીધી હતી. ધારી પોલીસને જાણ કરાતા પીઆઈ દેસાઈ સાહેબ અને તેમના પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ પર તપાસ માટે પહોંચી આવ્યા હતા. આ પૈસા બેંક મેનેજર શૈલેષભાઈ ગઠિયાએ ચોરી કરેલનું જાણવા મળતા જ તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ સાથે તેમની કડક પૂછપરછ કરતા આ પૈસા કાઢી આપેલ, પણ લોકો પૂછી રહ્યા છે કે આ પૈસા બેંકમાં આવ્યા ક્યાંથી? શું બધા કર્મચારીઓને ખબર છે કે આ રોકડ બેંકમાં રાખી અમુક લેભાગો તત્વોએ એક મોટું ષડયંત્ર કરી રહ્યા છે? જે ખેડૂત બેંકમાં લોન કે અન્ય પૈસા બેંકમાં નવા જૂની ખાતું કરવા માટે આવે તો બેંકમાંથી કર્મચારીઓ અને આ બેંક મેનેજર પૈસા આપી બે ત્રણ દિવસનું મસમોટું વ્યાજ વસૂલતા હતા. આની ઉપલા લેવલથી ICICI બેંકના સાહેબો તપાસ કરે તો મસમોટું કૌભાંડ બહાર આવે તેમ છે એવું લોકો કહી રહ્યા છે. આ બેંક ઉપર વિશ્વાસ કેમ કરવો જેના કર્મચારીઓ જ ચોર હોય? મેનેજર શૈલેષભાઈને પૈસાની શું જરૂર પડી તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે તેમના ઘરેથી શૈલેષભાઈના ધર્મપત્ની પણ નિશાળ કે મોટી શાળામાં ટીચરની અમરેલીમાં નોકરી કરે છે. તેમનો પગાર પણ મસ્ત મોટો છે.